આજે વરોદ જિલ્લાના ઝઘડાઈ તાલુકાની અંદર બલેશ્વર મુકામે સમસ્ત વસાવા સમાજનું સમુલગ્ન રાખવામાં આવ્યું છે સમૂહ લગ્ન એકચુઅલ જોડાનું રાખવામાં આવ્યું છે એની અંદર જે આદિવાસી દીકરા દીકરીઓ જે આર્થિક રીતે એમની પરિસ્થિતિ ખરાબ હોય ગરીબ હોય અને કોઈના માતા પિતા પિતાના હોય એવા જોડાવાનું ચોઈસ કરીને સમૂહ લગ્નનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને એની અંદર વસાવા સમાજના પ્રમુખ શ્રી ભાઈ અને એમની ટીમ એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ રીતના જ જે આ લગ્નજીવન કરી દીકરા દીકરીઓ છે એમને અમે આજે આશીર્વાદ આપીએ છીએ અને એમના લગ્ન લગ્નજીવનની અંદર એ ખૂબ સારી પ્રગતિ કરે અને સમાજ આ રીતના ઉત્તરોત્તરો આ રીતના આવા સંલગ્ન અમે ચંદ્રકાન્ભાઈને અમે કહે છે કે આ રીતના એવા કાર્યક્રમ કરતા રહે અને સમાજ સાથે રહીને એક થઈને આવા આવા કાર્યક્રમ કરતા રહે અસ્તુ